તો દોસ્તો, આ વિડીયોની અંદર મળશું એક માલધારીને જેમણે હીરાનો ધંધો મૂકી અને ભેંસો લીધી છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો અન્ય ગ્રુપમાં શેર કરજો અને લાઇક કરજો અને કોમેન્ટની અંદર જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, ચાલો મળીએ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે એક માલધારીને મળવા, જે અહીંયા ગામડાની અંદર ભેંસો ઘણી બધી રાખી સારી અને પોતાનું ગુજરાન ચલાવે છે. એવા માલધારીને આપણે મળીએ. હા ભાઈ, એ હીરાનો ધંધો મૂકી દીધો છે અને આ માલ લીધા છે.
ઓહો હો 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 હો.
આપણે એને પૂછીએ હું કામ આ ધંધો માલ હીરાનો મૂકી દીધો ને માલ લીધા ને આમાં શું ફાયદો થાય ને. આ બધી ભેંસ છે ને એ ભાઈની છે. હવે ભાઈને તમને બતાવું. આ છે ઓગળભાઈ, પાંચ પીપળા માલધારી સમાજ.
પાંચ પીપળા.
તો ઓગળભાઈ, તમને શું લાગ્યું તમે આ હીરાનો ધંધો છોડી દીધો ને માલ લીધા?
મિત્ર, એમાં એવું છે ને કે સો મહિના તેજી ને ત્રણ વર્ષ મંદી, અને શનિવાર આવે એટલે શેઠિયો ત્રણ વાગ્યા પછી ઘેરે વયો જાય, અને સોમવારની દિવસ સીધું શટર ખખડાવે કે તમે વહેલા આવો.
હા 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 હા
હવે પગારની તારીખ હોય તો કાંઈ નક્કી નહીં, શનિવારે ઉપાડ દેવાનો હોય ત્યાં કાંઈ કોઈ દી ટેમે ઘે હોય નહીં કારખાને.
હા હા
ત્રણ વાગ્યે ઘેરે વૈયા જાય.
હા
મેનેજર એમ કે શેઠ નથી આવ્યા, શેઠ નથી આવ્યા. સાત વાગ્યા સુધી બેસીએ, નવ વાગે ઘેરે પૂગી, ઘેરે આવી તો ઘેરે છોકરા બાયુનો કકળાટ, કોઈક લેવાવાળાનો કકળાટ, ભાઈ શેઠ નથી આવ્યા.
હા અરે અરે અરે
અને દર રવિવારે શરૂ છે,
હા, રવિવારને ટૂંકમાં આપણને રવિવારે હક ન લેવાય જાય, આવકમાં કાંઈ નહીં, હક નહીં.
હક ન રવા દે, અડધો કલાક હક નહીં. અને ઉપાધિના હરા એવા થયા ને પછી મેં કીધું આ ડોબા કરી લઉં ને, ઘરનો ધંધો તો ખરો, ભલે ને બાય પોદળા ઉસકાવે પણ દૂધ તો પીહે.
હા હા હા, એ વાત એ હાચી. અને આમાં તમારે કેટલી ભેહું હોય છે અત્યારે ઓગળભાઈ?
મારે ભેહું છે નાના મોટી થઈને હોળ, હા, એમાં દસ સરવા આવે છે ને પાંચસો ઘેરે બાંધે છે, અગિયાર હારી છે,
સોળ ભેહું. અને દોવા કેટલી દે ઓગળભાઈ?
પાંચ દે છે.
તો ઓગળભાઈ, આ તમારે પાંચ ભેહું દોવા દે એમાં આપણો ગુજરાન હાલી જાય, ખર્ચો બરસા ઊભા થઈ જાય?
હા, ટેસ્ટી ઊભા થઈ જાય.
હા
અત્યારે જો પાંચ ભેહુંમાં આપણે વરસની મહેનત કરવી તો નીણ કૂસો અને ઘરનું વાપરણ
હા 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 હા
અને બાયું છોકરા દૂધ ખાય, એમાં ખર્ચો ઊભો થઈ જાય.
હા હા
બે વર્ષ મહેનત કરવી પછી જે વેચાણ થાય એ આપણો નફો.
બરોબર. હા હા. અને આ નાના માલ તમે ઉજેરો, પાડીઓ હોય નાના, એમાં એ પછી મોટી થાય ને તમે વેચો તો એમાં તે કંઈક ફાયદો થાય?
અને હા હા, એને ત્રણ વર્ષ સેવા કરવી પડે, સાડા ત્રણ વર્ષ.
હા હા હા
પણ એ નાની મોટી થાય એટલે મોટી વધારે વેતનની થઈ ગયો એને વેચી દે.
હમ
અને આ ધંધો મેં બે વર્ષ શરૂ કરી દીધો છે હળવું હળવું.
બરોબર બરોબર.
અને કઈ હીરાવાળાથી એવું તો નથી ડાયરેક્ટ દસ બાર ભેહું થઈ જાય, પણ આની વાહે મેં સો વર્ષ બગાડ્યા ત્યારે મારા પંદર સોળ થયા છે.
નહીં નહીં નહીં, બરોબર. આમ તો અત્યારે ભેંસની કિંમત લાખ, દોઢ લાખ, બે લાખ સુધી છે.
બે લાખ, પોણા બે લાખ, દોઢ લાખ.
બે લાખ.
હા, અને આજ મારે થોડીક દૂધની તાણેથી એક ભેંસ ગોતતો હતો, નહીં જેવી ભેંસના મેં નેવું હજાર રૂપિયા દીધા.
હા હા હા. તો ઓગળભાઈ, હવે છે ને મારે તમને એ પૂછવું છે કે આ બધા છે ને હીરામાં બહુ બધા માણસો સુરત ને બુરત ને હીરા કહે, અને અમુક અમુકને તો એમ માનો ને કે નથી કામ થતા, ઓછા કામ થાય છે તોય ત્યાં હેરાન થાય છે.
હા હા હા.
એવા માણસો માટે તમારો શું સંદેશ છે?
હવે પણ મારો પ્રશ્ન લઈ લો તમે મિત્ર, હું કારીગર મોટો, મેનેજરપણું કર્યું, કારખાનું હાંક્યું, અને છતાંય જો મારે પ્રાઇવેટમાં આવવું પડ્યું તો હું એ બધાને કહું છું કે બે વર્ષ મહેનત કરો ભાઈ, ગમે એ ધંધામાં.
હમ. હા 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 હા
હું માલધારી છું તો માલમાં આવ્યો તો ખેડૂત મિત્ર હોય તો બે પાંચ વીઘા સંભાળો, સાઈડમાં ભલે હીરા ગાઓ, બે પાંચ વર્ષ તકલીફ પડશે પણ પછી તમે પગભર થઈ જાઓ.
હા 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 હા
બસ કહેવાનું મિત્ર એ કે પોતાનું બનાવો.
હમ.
મને તો આમાં સફળતા મળી કારણ કે હું પચીસ વર્ષ હીરા મૂકીને આવ્યો છું, પણ મને બે વર્ષ સારું છે.
હા, બરોબર. તમે હવે આપણે ઓગળભાઈ, આજ છે ને જન્માષ્ટમી છે, આઠમ.
હા,
હવે આઠમ એટલે કૃષ્ણ, કૃષ્ણ ઉપર તો એમ માનો માલધારી સમાજને વધારે પડતો દરેકને પ્રેમ હોય, હિન્દુ હોય એને બધાને પ્રેમ હોય, પણ માલધારીને વધારે પડતો પ્રેમ હોય.
અરે વાત, અરે વાત, હા
તો મારે તમારા મોઢેથી એકાદ દુહો કે જે કાંઈ તમને આવડતું હોય એવું સાંભળવું છે, દર્શક મિત્રોને સંભળાવો તમે કાંઈ.
સારું ને વાલા કહી દઉં એક દુહો. અરે સોરઠ મારું સોહામણું એને ઊંચો ઊંચો ગઢ ગિરનાર, અરે હાવજ હાવજડા હેજળ પીવે એ એના નમણાય નર ને નાર.
ઓગળભાઈ, એક મિનિટ માટે હું તમને રોકીશ.
હા
આ છે ને દુહો બહુ સાંભળીએ છીએ આપણે, અને દર્શક મિત્રોએ બહુ સાંભળ્યો છે, પણ હાવજડા હેન્ડલ પીવે એમાં નહીં સમજાતું, એટલે હું એ અમને સમજાવો, મારા દર્શક મિત્રોને સમજાવો.
હા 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 બરોબર. અરે મારા વાલા,
મને તો થોડી ઘણી કદાચ ખબર છે, પણ હાવજડા હેન્ડલ પીવે એના નમણા નર ને નાર, આ હું એટલે એનો કહેવાનો મતલબ હું
હા હા, અરે વાલા વાત કરી તો તો વાર લાગી જાય બહુ, પણ મારા મારા જુનાગઢની માલપલી શેતલ ગંગા જે નદી નીકળે ને, અને એ નદીમાં હાવજડા, એમાં જે કેસરી હાવજ કે અત્યારે, અને જૂની અમારી કાઠિયાવાડીમાં એને હાદુળો કહેવાય હો મારા વાલા.
ટૂંકમાં ટૂંકમાં કયો બાપા. હા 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 હા
અને એ હાદુળો પાણી પીતો હોય, ઊંચું મોઢું કરે, બે ચાર ટીપા પડે, અને એ ટીપા જો મારા બાળકના મોઢામાં પડે, હા હા, ઈ ગોળામાં જાય ને મારા ભૂલકા પીવે.
હા હા હા. એટલા વાસમાં કદાચ પાણી ભરતા હોય પીવાનું નેહડાવાળા. હા
મહેમાન માણસ અને દેશ માટે જો ખોખરીને ઊભો થાય ને ઈ હેંજળ કહેવાય હો વાલા.
હા હા હા
અને દેશ માટે ઊભો રહે એને નમણો કહેવાય, કુટુંબ માટે નાત માટે એને નમણો કહેવાય વાલા મિત્ર.
હા હા. ને
આ મારા સોરઠની કહાની છે.
તો ઓગળભાઈ, આપણે હજી એકાદ દુહો કૃષ્ણનો કાંઈક આપણને
અરે ગોકુળિયામાં ગમતું નથી અને જમના જમના લાગે ખારી ઝેર, એ મારા વાલા નિહારે વેર, એ તે તો સિદ્ધને કરાવી શામળા વેટ.
અને ખૂબ ખૂબ સા સરસ તમે દુહાઈ સંભળાવ્યા અને તમારી આ જીવન કહાની કીધી મિત્રો. હવે ઓગળભાઈ છે ને, આપણે એ તમારો એક વિડીયામાં તો નહીં પૂરું થાય, એટલે આપણે બીજો વિડીયો ફરી વખત ગમે ત્યારે બનાવીશું.
મિત્ર આવજો ક્યારેક, હું માલ સારતો હોય ને અને ફરતો ફરતો જોવો માલ સારું છો અને કુદરત પરમાત્માની મહેર છે.
ચોક્કસ ચોક્કસ. હા હા હા
આમ ફરતો ઘુમાવો તો ખરા, કેવી લીલી નાઘેર છે.
હા હા હા, એ વાત સાચી છે. અહીંયા તે કંઈક મજા જ અલગ હોય ભાઈ.
હા.